સુરત શહેરમાં યુપીએસસીની ઈ પીએફઓમાં એન્ફોર્સમેન્ટ ઓફિસર અને આસિસ્ટન્ટ પ્રોવિડન્ટ ફંડ કમિશનરની જગ્યાઓ માટે પ્રવેશ પરીક્ષા બે હજાર પચીસ યોજાઈ હતી આ પરીક્ષા સવારે સાડા નવથી સાડા અગિયાર વાગ્યા સુધી શહેરના કુલ પાંચ કેન્દ્રો પર લેવામાં આવી હતી આ પરીક્ષા માટે સોળસો પાંચ ઉમેદવારો નોંધાયા છે પરીક્ષાર્થીઓ સેન્ટર પર પહોંચી ગયા બાદ તમામનું ચેકિંગ કરીને પ્રવેશ આપવામાં આવ્યો હતો કેટલાક પરીક્ષાર્થીઓ પ્રવેશ બંધ થયા બાદ આવતા તેમને પ્રવેશ આપવામાં ન આવ્યો હતો આ ક્ષણે પરીક્ષાર્થીઓએ પેપર સારું જવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો સ્કૂલમાં આયા યુપીએસસી પી એફ ઓ કી એક્ઝામ લઈને પ્રિપેરેશન કે હિસાબે પેપર જાણીતી લાસ્ટ સિક્સ ટુ એટ મંથ પ્રિપેર કર રહે છે एंड uh, है पेपर बाकी मेरी जो तैयारी हुई है ये दिल्ली से हुई है मैंने मास्टर्स भी दिल्ली से ही किया है और uh, इसकी तैयारी चल रही थी क्योंकि मैं इसके पहले यू पी एस दिया था दो में और अभी उसी का कंटिन्यू चल रहा हूँ मैं एज ए असिस्टेंट प्रोफेसर कंप्यूटर साइंस असिस्टेंट प्रोफेसर प्रिपरेशन इसलिए क्योंकि वहाँ जब वर्क करता हूँ साथ में थोड़ा बहुत समय मिल जाता है सिलेबस कुछ हार्ड uh, नहीं है મેરે લીએ એક પ્રકાર છે કે પીએસસી દેતા હું તો સોચા એસક થોડા દેતા હું કાં